પકોડી ખાવી છે?
પકોડી તો ખબર.
પકોડી તો ખાઈ.
પકોડી ખાવા હેડ્યા છે.
પકોડી પકોડી આ ડ્રાઈવર પણ હેરાન હેરાન કરી રહ્યા છે બા.
બહુ મજા આવે છે.
ગાડી હળવી આપતો નહીં.
Ajuja ગામમાં પધારી ગયા છે પકોડી ખાવા માટે.
મજા આવી જાય, બરોબર.
બરોબર.
પકોડી વાળો શેક ને હારો.
હા, પકોડી વાળા છે.
આપણે પકોડી વાળો નથી? ઓ ભાઈ, પકોડી જોવે છે.
હાવ.
આલ દો.
એમ બગડે છે મારે હો પાછો.
અરે ત્રાસ.
મોણ જવાનું છે અમારે.
પકોડી વાળા છે અમારા બધા મોટિયાળા. ખવડાવી જો ફટાફટ.
ખવડાઈ ગયું તરત.
હોવે. તમારે ગણી લેજો, આજે હિસાબ તો ઓનલાઈનમાં કરી ગયા. હો.
ફોન પે વાપરો તો ભાઈ, ફોન પે.
ફોન પર. ગરમ ગરમ હાલે છે.
ગરમ ગરમ.
તમારે તો છે ને એકલા. હા.
ગરમ કરી, ગરમ ગરમ કરી છે.
પકોડી તો નીકળે, તમારે મૈસો નીકળે.
પકોડી.
આ સગડી થી નીકળે બા.
ચાકરી તો ને યાર, મેં કે તમારે મૈસો ને હરે છે. સર સર ચાલો.
આ પકોડી
સરસ સરસ.
હોવે. મસાલા વાળી છે.
મસાલા વાળી.
મસાલો નોશો છે. બાદશાહ નોખવો તો ને?
બાદશાહ.
એમ અલા, વાત કહું, ઓમાં શું કાઢે?
એક નંબર છે ભાઈબંધ.
આટલા ગાડી બિરાજે આટલા તાલાઈ ગયો છે પકોડી ખાવાના.
પાણી પાણી.
મોણ જવાનું હતું કે રાતે થોડા
હા.
કેવી છે?
પૂછેલા છે.
પકોડી કેવું છે?
હારી છે બા હો.
મજા આવે એવી છે?
મજા આવે એવી છે.
કેવું છે ભાઈ?
પકોડી?
ના ભાઈ, હા.
વીઆઈપી પકોડી.
વીઆઈપી છે ને?
મસ્ત.
આ અમારે Ajuja ગામની અંદરમાં ભાઈ જગદીભાઈ ઠાકોર એમની લારી છે. લારીની અંદરમાં બહુ પકોડી બનાવે છે, મસાલા ધાર.
અમે આજ પકોડી ખાવા આવ્યા.
પકોડી ખાવા આવ્યા છે. આટલા બેવલા ગામના જમવા પણ આ પકોડી આવતા હોય છે. કંથરેથા બહુ માણસો આવે કંથરેથા.
પછી બીજા ક્યાં ગામથી આવે?
કંથરેથા આવે, સદરપુરથી આવે, મુનાથી આવે, ઝાબડિયા.
ડાબરિયાથી આવે.
અને અરે એકલો ખાવાનો જોર રાખે હે, બીજા દુકાનની વાતો કરે બીજા તો.
અને આ વાતોમાં ને વાતોમાં એક જણો તો પાછો બહુ ઠોકી જાય છે, બરોબર હે?
બધી ખાઈ ગયો પકોડી બા.
બા મસ્ત હતી ને, ખાઈ ગયો.
આ તો Parbatji Thakor ખર્ચો કરે પકોડી.
ખાઈ ગયો.
હવારાનો પૂછો તો બારે ઈ.
હે?
હોવે, આ લુખવાડ તો.
અલા, એમ ભાઈ માર્યો તો ખાવા આલ્યું જ નહીં.
એમાં બા તારા તો હવે ખબર જ પડી.
વાહ, બધું ખાધામાં ને ગાધામાં ઊંચો જ નહીં આવતો ને.
હોવે.
બહુ હરાજ છે.
આ તો પેલા કેળા ખાઈ ગયો બે હાથ ના.
અલ્યા, કેળા ખાઈ પણ મણ તો છેલરી સુસી ગયો અરે.
હોવે, હોવે, બા વાત હારી તો બા.
મણ છેલરી સુસી ગયો, મણ.
મેં કીધું બસ ભારા પડ્યા ને ચોઈ ગયા તા.
બા ઘેર તો આ તો પૂછો ઓગળું પહેરવા નહીં રહ્યો.
અલ્યા, વાત હારી છે. કેળા પેલા કેળા લાયા તે બધા ખાઈ ગયો.
આ તો પૂછો કેટલા દાડાનો
અને વાંધો તો કોઈ આલ્યો જ નથી એટલે બધા. કેવી છે, મજા આવે છે?
મજા આવે એવી છે બા હો.
નંબર પકોડી.
મજા, મજા.
આટલે વચુલ ચા થઈ પૈસા.
મોટો બોળો કરો.
હજી મન તો જવા પાછું મોડું થાય છે હો બા.
અરે હેડો બરોબર, ગાડી લઈને ફટાફટ.
હા, વાહ ભાઈ વાહ.
વાહ અરે વાહ.
શાબાજી ઠાકોર.
અને આ અમારા દોસ્તારને આલી પકોડી લા ભાઈ.
પકોડી
ઓય, હાલો, ઓય, હાલો.
ખો ખો ભાઈ તમે. લાવો રે પકોડી, લાવો રે. હા હા, પકોડી લાવો રે. હા.
20 રૂપિયા કિલો ભેડી, ભેડી આઈ ભેડી.
શું ભાવ છે કાકા?
ભેડી 20 રૂપિયા કિલો.
તમારી જેવી તો ભેડી છે કાકા.
કિલો તાજી તાજી.
કાકા, તમારી જેવી ઓકી ભેડી છે. બા, એ બા.
ભેડી આઈ ભેડી.
બા, ઓકી ભેડી છે કોરી.
આ મોન્ટ મોન્ટ આપણે ગુજરાતમાંથી ભીંડી લેહારી.
20 રૂપિયા કિલો. લઈ દો, લઈ દો, હા.
20 રૂપિયા કિલો. આપણે માઉન્ટ આબુ જવાનું છે.
પણ બા, ઓય જેવી ઓકી છે.
શાક કરતા આવડે છે શાક?
વાહ વાહ, મસ્ત થાય.
હે?
મસ્ત કોરું કોરું બનાવવાનું હું.
બનાવવાનું છે યાર, આ ભેંડી તાર બેન શાક બનાવતા આવડે છે?
બધું બધું બહેરાને આવડે, બધું આવડે.
બા, એને તાજું હારે નહીં હોના તો.
એ કમ્પ્લીટ.
મને તાજું હારે નહીં.
કોને રીડિંગ બનાવશે કે બાજીથી બનાવે?
બા, દગાવાળો છે. દગાવાળો છે અરે બા.
વાત કોને ધડો બડો છે તાજમાં જોજો લે.
આ તો બાટે જેવો રાખે પથરો બાટ.
હે? જો બા, દગાવાળો છે બા, લઈ લ્યો બેટા.
આ દગાવાળો છે.
આ તો
ભીંડા મસ્ત હોય, ભીંડા, ભીંડા.
અરે જોખાવત કરી કેવું જોખે છે આર્યો?
જોખાવો બા.
જોખાવો લ્યો. લ્યો, લ્યો, જોખો, જોખો. જોખો. અલ્યા ભેડા કુણા ને ગંઢા.
મસ્ત મસ્ત કોણા.
અલ્યા વાત કો. આર્યો બેટો છે મારા હારનો છે.
હવે બા, વાત સાચી છે.
હે?
ભેડાના દોત પડી ગયા, ભેડાના દોત પડી
મહારાષ્ટ્રનો ભેડો છે, મહારાષ્ટ્રનો.
એ, આ દોડી મારે.
બા, બાળો ઊંધું
આખો આર્યો એને.
ઠગવા ફરે છે. ઓવે, દોડી મારે છે.
આ તો આ શું કરે? લે,
આ દોડી મારવા આવ્યો છે, દોડી મારવા.
બા.
બે ચાર વધારે આલો લઈ દો.
હે?
બે ચાર વધારે.
બે ચાર વધારે આલે એટલે.
તો બરાબર.
રેડી, રેડી, હેડો.
ઓવે.
ના, અલ્યા, અલ્યા, અલ્યા,
ખોળા ભાઈ.
આ શેરિયામાં શેહો નહીં આ
લે, બંડી. આ બંડી બા, બંડી લેવડાવો. હે? આ બંડી લેવડાવવાની.
અલ્યા, લાગ બટા.
બસ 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 બસ.
અલ્યા, બે ચાર તો.
હા,
તાર બેન કહે છે કે હીરા આ તો લાયા વગડે છે.
બહેરું ભેડાને શાક બનાવશે.
Ready, ready, ready.
બા, બા, મોંડ દા, મોડ દા, તો બેહી જો ગાડી.
હેડો, માઉન્ટ આબુ, માઉન્ટ આબુ આપણે ચલો.
એ ભાઈ, એક એક ભેડો ખાધેલો વાત કેવું રહે?
હા, ડીસાથી પાલનપુર ભેડો.
આ ચાલુ જ છે.
ચાલો, તમે ખો હવે.
લ્યો, લ્યો.
બા, હેડો.
કુણા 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 ભેડા કુણા.
ચલો માઉન્ટ આબુ.
માઉન્ટ આબુ ચાલો.
હાલેલો છે જીવન.
ચલો, માઉન્ટ હેડો.
મંટાબુ હેડો. હેડો, બેહી જો.
બેસો, બેસો. બેસો, બેસો. બેસો.
બા, આવરા તમે મોરે.
મોરે આવો.
મોરે, મોરે.
અલ્યા, મોરીની કેરી હે સાચે.
બા, હું એકલો આખો. Bye bye.
Bye bye, bye bye.